નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના ભુજમાં શહેરી વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસથી બચાવવા કચ્છ કોંગ્રેસની માંગ કરી હતી. ભુજ જિલ્લાના નગરપાલિકાના વિસ્તારોમાં રખડતા ઢોરોના ત્રાસથી લોકોને બચાવવા અઠવાડિયામાં એક વખત ઝુંબેશ કરવા તેમજ મુંદ્રા તાલુકાના લુણી ગામે 2 વર્ષથી પેન્ડિંગ શાળાની મંજૂર થયેલી જમીનનો હુકમ કરવા કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગ કરાઈ છે. જિલ્લા પ્રમુખ વી કે હુંબલ, કિશોરદાન ગઢવી, ગનીભાઈ કુંભાર, અંજલિ ગોર સહિતના પક્ષના આગેવાનોએ આજે જિલ્લા કલેક્ટરને મળી કચ્છના નગરપાલિકાના વિસ્તારોમાં રખડતા ઢોરોનો ત્રાસ વધી ગયો છે અને લોકોને અડફેટે લઈ રહ્યા છે, જેનાથી જાનહાનિ પણ થઈ રહી છે, ત્યારે નગરપાલિકાઓ ઝુંબેશના ભાગરૂપે સપ્તાહમાં એક વખત ઢોર પકડી ગૌશાળા અથવા ઢોર ડબ્બામાં પૂરવાની કામગીરી હાથ ધરે તેવી માંગ કરી હતી. બીજી તરફ મુંદ્રા તાલુકાના લુણી ગામે 2 વર્ષ પહેલાં મંજૂર થયેલી માધ્યમિક શાળા માટેની જમીનનો હુકમ કલેક્ટર કક્ષાએ મંજૂર કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.